VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વહીવટી વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ વિસ્તાર મહાવીર હોલ ચાર રસ્તાથી ગધેડા માર્કેટ તરફ જતા રસ્તા પાસે સ્વસ્તિક સોસાયટીની બાજુમાં ટીપી પાંચ સવાદ ફાઇનલ પ્લોટ ચારસો વીસ ઓપન સ્પેસ લગભગ બારસોથી પંદરસો ફૂટ જેટલા એરિયાના કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ, ગેટ સહિતના દબાણો આજરોજ દૂર કરાયા હતા. ટીપી સ્ટાફ, વોર્ડ સ્ટાફ અને એસઆરપીના સ્ટાફની ઉપસ્થિતિ વચ્ચે દબાણ દૂર કરવામાં આવ્યા હતા. જે સંદર્ભે દબાણ શાખાના અધિકારી રાજેશ મેકવાન દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
વહીવટી વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ વિસ્તાર મહાવીર હોલથી ચાર રસ્તાથી ગધેડા માર્કેટ તરફ જતા રસ્તા પર આવેલ સરસ્વતી સોસાયટીની પાસે અરિહંત અરિહંત સ્વસ્તિકની બાજુમાં ટીપી પાંચ સવાદ ફાઇનલ પ્લોટ ચારસો વીસ ઓપન સ્પેસ લગભગ બારસો પંદરસો મીટર ફૂટ જેટલો એરિયા ઓપન સ્પેસ એપી ચારસો વીસની અંદર કરેલ દબાણ, કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ, ગેટ વગેરે ને દૂર કરેલ છે. જમીન મિલકત અમલદાર શ્રી ટીપીનો સ્ટાફ, વોર્ડનો સ્ટાફ અને એસઆરપી સ્ટાફ સાથે રાખી દબાણ શાખાની ટીમે ટીપી પાંચ સવાદ ફાઇનલ પ્લોટ ચારસો વીસ ઓપન સ્પેસના દબાણો દૂર કરેલ.